ચાલુ બસમાં ડ્રાઈવરની બેદરકારી જુઓ. મુસાફરના જીવ જોખમમાં મૂકીને ચાલુ બસમાં ડ્રાઈવર વાતે વળગ્યો. જાગૃત નાગરિકે વિડીયો ઉતાર્યો.
ચલો, કેમ આવી રીતે ગાડી હલાવો છો? બોલો.
મારે કઈ બોલવું નહીં, તમારે જે કરવું એ કરો. મારી ગાડીમાં તકલીફ છે એટલે ગાડી નહીં ચાલતી.
હા, ગાડીમાં શું તકલીફ છે? 50 ઉપર ચાલે ને 80 ઉપર ના ચાલે.
હું થોડો મિકેનિક છું તો મને ખબર પડવાની.
તમારે જ કરવાનું ને બધું, કોણ કરશે? હાલો.
એટલે હું કારીગર છું, હું કરું?
તો કરાવો ને, ડેપોમાં લઈ જાઓ, ડેપો મેનેજર પાસે કહો. હાલો, વાત કરે. ચલો, આવી જાઓ.
લઈ જશે ગાડી, લઈ જ જવાની છે આમાં.
હા, તો ચલો, આવી જાઓ, નીચે આવી જાઓ. હાલો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.